રાજકોટમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 340ને પાર પહોંચી ચૂક્યો છે. બેફામ બાંધકામ અને ધૂળથી લોકોને શ્વાસ લેવામાં પણ મુશ્કેલી પડી રહી છે. WHO મુજબ દરેક લાખે 1000 કરતાં વધુ વૃક્ષ જરૂરી છે અને રાજકોટમાં વૃક્ષોની ભારે ખોટ જોવા મળે છે, જેના કારણે શુદ્ધ હવાને બદલે અશુદ્ધ હવાનું પ્રમાણ વધી રહ્યું છે. રાજકોટની હવા બચાવવા માટે સૌ કોઈ કોશિશ કરે તેવી અપીલ કરાઈ છે. જીઓ ટેગિંગથી વૃક્ષોની જાળવણી થઈ શકશે.
Rajkot મહાનગરપાલિકા દ્વારા શહેરમાં પ્રદૂષણનો ઘટાડો થાય તે માટે આપણે વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર માટેનું આયોજન કરી વૃક્ષારોપણ કાર્યક્રમ કરતા હોઈએ છીએ. Rajkot શહેરમાં હાલે કેટલા વૃક્ષો છે, કઈ કઈ જગ્યાએ છે, કયા વિસ્તારમાં કેટલા વૃક્ષો છે, એ તમામ વૃક્ષોનું જે ઇન્ડિવિડ્યુઅલ વૃક્ષો છે એ ઇન્ડિવિડ્યુઅલ વૃક્ષોનું જીઓ ટેગિંગ કરી કઈ જાતનું વૃક્ષ છે, કેટલી ઉંમર છે, એમનું તંદુરસ્તી વૃક્ષની કેવી છે, કોઈ સુકાઈ ગયેલું છે, હેલ્ધી છે, આ તમામ પ્રકારની માહિતી આપણે એકત્ર કરીશું. અને આ ઉપરાંત Rajkot શહેર વિસ્તારમાં ગ્રીન સ્પેસ એટલે કે ગાર્ડન, જે પ્લોટમાં વૃક્ષારોપણ કરે વૃક્ષારોપણ, એ ગ્રીનરી કેટલી છે અને એમાં કેટલા વૃક્ષો આવેલા છે, આ બાબતેની તમામ માહિતી આપણને સચોટ રીતે મળી રહે તે માટે આપણે ટ્રી મોનિટરિંગ માટેનું આપણે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે.
એ એક્યુઆઈના ડેટા જે હાયર સાઈડ આવે છે ને એ ઓલમોસ્ટ બધા મોર્નિંગમાં આવે છે, બાકી આખો દિવસ ખૂબ ઓછા એક્યુઆઈના ડેટા હોય છે. એક્યુઆઈ સવારમાં વધારે આવવાના પણ કારણ છે, કેમ કે શિયાળો છે, ઠંડક છે, એટલે ઠંડીના કારણે જે હવાનું વજન વધી જાય, કોમ્પેક્ટ થાય હવા જે ઠંડકના કારણે, અને એ જે આખો દિવસનું જે પોલ્યુશન થયું હોય, જે હવામાં ભળ્યું હોય, એ પાછું સિટીની અંદર આવતું હોય, એટલે એ પ્રકારની જે હવામાનની જે અસરો થતી હોય એના કારણે આપણે એક્યુઆઈ વધારે આવે છે. અત્યારે એક્યુઆઈ આપણો ઓલમોસ્ટ સવારના ભાગમાં થોડોક વધારે આવે છે, બાકી પૂરા દિવસ નોર્મલ એક્યુઆઈ આવતો હોય છે.
એટલે રાજકોટની હવા પ્રદૂષિત બની છે. આજ મુદ્દે જાણકારી મેળવીશું, સંવાદદાતા ગૌતમ જોડાઈ ગયા છે. ગૌતમ, એક તો હવા પ્રદૂષિત બની રહી છે, પ્રદૂષણનું પ્રમાણ સતત વધી રહ્યું છે, સાથે સાથે જે વૃક્ષો જરૂરી છે માપદંડ અનુસાર એ વૃક્ષો પણ ખૂબ ઓછા છે, એ માટે કેવા પ્રયાસ કરવામાં આવશે હવે?
ચોક્કસ, જે રીતના ટેકનોલોજી બાબતમાં અને અન્ય બાબતોની અંદર Rajkot સહિત રાજ્ય આગળ વધી રહ્યું છે, એ રીતના કોન્ક્રીટના બાંધકામો સતત વધી રહ્યા છે. મોટા શહેરોની વાત કરીએ તો Rajkot છે, અમદાવાદ છે, સુરત છે, વડોદરા છે, આવા શહેરોની અંદર સતત બાંધકામ વધી રહ્યું છે. લોકો જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાંથી શહેરી વિસ્તારો ઉપર આવી રહ્યા છે. જેટલું બાંધકામ થાય છે એ પ્રમાણમાં જે વૃક્ષારોપણ છે તે થતું નથી અને એના પરિણામે દર વર્ષે ખાસ તો શિયાળાની ઋતુ દરમિયાન જે આ એર ક્વોલિટી ઇન્ડેક્સ હોય છે તેમાં સતત વધારો થતો હોય છે. તેની જે માત્રા છે તે 50થી 100 સુધીની હોય ત્યાં સુધી તે નોર્મલ માનવામાં આવે છે, સામાન્ય માનવામાં આવે છે અને લોકો માટે હાનિકારક નથી માનવામાં આવતું. પરંતુ રાજકોટની જો વાત કરવામાં આવે તો આજે આ ઇન્ડેક્સ છે તે 340 સુધી પહોંચી ચૂક્યું છે, એટલે ખૂબ જ જે પરિસ્થિતિ છે તે વણસી રહી છે અને જે હવાનું પ્રદૂષણ છે તેમાં આ વધારો થઈ રહ્યો છે. વહેલી સવારના સમયે ખાસ આ જે AQI છે તેમાં વધારો જોવાતો હોય છે. એનું કારણ છે કે જે વાતાવરણ છે તેમાં સતત જે પોલ્યુશન છે તે વધી રહ્યું છે. એમાં સૌથી મોટો જો બીજો કોઈ કારણ હોય, એક તરફ જે આ કોન્ક્રીટના જંગલો વધી રહ્યા છે, બીજી બાજુ જે વાહનો છે તે સતત વધી રહ્યા છે. દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યા પણ એટલા જ માટે વધી રહી છે, કેમ કે વાહનો નવા નવા જે માર્કેટની અંદર આવી રહ્યા છે, એના લીધે જે એર પોલ્યુશન જે ધુમાડાને લીધે ફેલાય છે. તો જે આ જે કારણ છે જેના લીધે લોકોએ હવે ઇલેક્ટ્રિક વાહનો તરફ વધારે ઝુકાવ રાખવો જોઈએ અથવા તો સરકારે કોઈ આ પ્રકારની પોલિસીઓ છે તેમાં વધુ રાહત અને વધુ લોકોને અપ્રોચ થાય એ પ્રકારની નીતિઓ ઘડવાની જરૂર છે. બીજી બાજુ રાજકોટ શહેરની જો વાત કરવામાં આવે તો રાજકોટ શહેરની જ અંદર જે અન્ય પોલ્યુટેડ જે વિસ્તારો છે કે જ્યાં સૌથી વધુ ટ્રાફિક જામ થાય છે ત્યાં આજે AQI છે તે સૌથી વધુ છે. રાજકોટના માધાપર ચોકડી છે, નાના મવા સર્કલ છે કે જ્યાં સૌથી વધુ વાહનની અવર જવર હોય છે અને ટ્રાફિક જામની સમસ્યાઓ થાય છે, ત્યાં આ ઇન્ડેક્સ ખૂબ જ ઉપર જોવા મળી રહ્યું છે અને ખૂબ જ ચિંતાજનક પણ છે. જોકે હવે મહાનગરપાલિકા જાગ્યું છે અને જે નવા વૃક્ષારોપણ તરફ આગળ વધી રહ્યું છે અને આ ઉપરાંત આ જે વૃક્ષો વાવવાના છે તેનું યોગ્ય જાળવણી થાય તેના માટે જીઓ ટેગિંગની પણ કામગીરી હાથ ધરશે.
જી ગૌતમ, આભાર આપનો.